પ્રણામ. વાવના છેડે રહેલું શ્રી ગોડીજી પાર્શ્વનાથ પરમાત્માનું જિનાલય જ્યારે ઓમકાર સુરીશ્વરજી મહારાજાની દીર્ઘદ્રષ્ટિથી જ્યારે મધ્યમાં લાવવામાં આવ્યું ત્યારથી વાવની ચારે બાજુ ઉન્નતિ પ્રસરવા લાગી, એ આપણને બધાને અનુભવ સિદ્ધ છે. અને એ પરમાત્માની પ્રતિમાની પાછળનો એક લેખ પ્રશાંત મૂર્તિ અરવિંદ સુરીશ્વરજી મહારાજાએ એક જગ્યાએ લખ્યો અને કાળાંતરે અચલગચ્છના મહાત્મા શ્રી કલાપ્રભ સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબે જોતા એમ કહ્યું કે 108 પાર્શ્વનાથ પરમાત્માના જે મૂળ ગોળીજી પાર્શ્વનાથ પરમાત્મા છે ને, એ આ જ પરમાત્મા હોવાની પૂરેપૂરી પ્રબળ સંભાવના છે. અને એ પરમાત્મા આપણા વાવ નગરને મળ્યા, આપણા વાવ ગામને મળ્યા, એ આપણું પરમ સૌભાગ્ય છે. આ પરમાત્મા જ્યારે અણહિલપુર પાટણની અંદર એક શ્રાવકના ભોયરામાં હતા, સાથે અન્ય બે પ્રતિમાઓ પણ હતી. અને એ સુબા હસન ખાન એની બાજુના ઘરમાં રહેતો હતો, અન્ય કોમનો વ્યક્તિ. એ સુબા હસન ખાનની પત્ની વાસ્તવમાં જૈન હતી અને સુબા હસન ખાન ભોયરું પાડીને આ પ્રતિમાજી મેળવી લે છે અને તે એની ઉપર સુવા લાગ્યો અને એની પત્ની નિયમિત એ પરમાત્માની પૂજા કરવા લાગી. અને રાતના એક વખત યક્ષ આવીને સ્વપ્નમાં કહે છે કે જ્યારે મેઘાશા નામનો વ્યક્તિ પાટણ પારકરથી આવે ત્યારે તું એને આ 500 ટકા આપીને આ પ્રતિમા આપી દેજે. અને એ દિવસથી સુબા હસન ખાન એમની રાહ જોવા લાગ્યો. આ બાજુ મેઘાશા નામનો વ્યક્તિ જે પારકરથી એના કાજલશાહ નામનો એને સાળો હોય છે અને કાજલશાહ સાળો એમ કહે છે કે તમે પાટણ જાઓ, ગુજરાત જાઓ અને જે ધન જોઈએ મારી પાસેથી લઈ જાઓ, તેમાં અમુક ભાગ મારો રાખજો. અને કેટલાક ઊંટ અને ધન લઈને તે અણહિલપુર પાટણ આવે છે. અને આ બાજુ એને પણ એવું સપના આવે છે કે તમે સુબા હસન ખાન પાસેથી આ પ્રતિમા મેળવી લો, જેથી તમારી બધી ચિંતાઓ પણ દૂર થશે અને તે પરમાત્માની તમે નિત્ય પૂજા કરો. અને એ પરમાત્માને મેળવીને જ્યારે મેઘાશા દિન પ્રતિદિન પૂજા કરવા લાગ્યો અને પરમાત્માના પ્રભાવથી તે સમૃદ્ધ થવા લાગ્યો. અને કાળાંતરે થોડુંક ધન એકઠું કરીને જ્યારે તે પુનઃ પારકર જાય છે ત્યારે રસ્તાની અંદર દાણ ઉઘરાવનાર આવે છે અને દાણ ઉઘરાવનાર આવે છે અને ઊંટની ઉપર રૂ ભરેલું હોય છે 19 ઊંટ ઉપર, અને એક ઊંટ ઉપર પરમાત્મા બિરાજમાન હોય છે. અને દાણ ઉઘરાવનાર પૂછે છે કે ઊંટ કેટલા છે? તો એ કહે છે કે 20 છે. દાણ ઉઘરાવનાર ગણે તો 19 થાય, બીજી વાર ગણ્યા તોય પાછા 19, ત્રીજી વાર ગણ્યા તોય 19. અને તેમની જોડે રહેલો શેઠ કહે કે મેઘાશા ક્યારેય જૂઠ્ઠું બોલતો નથી. અને આ પછી મેઘાશાને ખ્યાલ આવી ગયો કે આ પરમાત્માના પ્રભાવથી આ દેખાતા નથી. અને જ્યારે પછી દર્શન કરવાની વિનંતી કરવામાં આવે છે ત્યારે પરમાત્મા દર્શન આપે છે. અને પછી દાણ ઉઘરાવનાર પણ એ ઊંટનો કર લેતો નથી, 19 ઊંટનો જ કર લે છે. અને પાટણ પારકર જ્યારે પહોંચે છે ત્યારે કાજલશાહ બધો હિસાબ માંગે છે અને કાજલશાહ હિસાબ માંગે છે ત્યારે કાજલશાહ કહે છે કે આ 500 ટકા ક્યાં વાપર્યા? તો કે આ પરમાત્મા લીધા હતા એ માટે વાપર્યા હતા. તો કે એક પથ્થરના આટલા બધા પૈસા? અને પછી ત્યારે મેઘાશા કહે છે, સારું, તમને 500 ટકા એવું લાગે છે ને તો એ મારા ખાતે લખી નાખો, હવે આ પ્રતિમાના પુણ્યમાં તમારો કોઈ ભાગ નહીં. અને પછી કાલાંતરે થોડાક વર્ષો જતાં પુનઃ યક્ષ સપના આપે છે મેઘાશાને. એ શું આપે છે તે આપણે બીજા ભાગમાં જોઈશું. જીનાજ્ઞા વિરુદ્ધ કંઈ પણ બોલાઈ ગયું હોય તો મિચ્છામિ દુક્કડમ. પ્રણામ.